નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
રાજ્યભરમાં ચકચારિત બનેલા પ્રકરણમાં અઠ્ઠાવન જેટલી વ્યક્તિઓને નકલી બીએચએમએસની નકલી ડિગ્રીની લાણી કરી ડોક્ટર બનાવનાર સુરતના વિજય બારોલેની ધરપકડ કરાઈ છે. બે હજાર વીસથી વિજય બારોલે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ માટે વોન્ટેડ હોય, જેને સુરત એસઓજી પોલીસે ઝડપી લીધો. ડિંડોલીની કૃષ્ણકુંજ સોસાયટીમાં રહેતા વિજય નામદેવ બોરોલેને ઝડપી પાડવામાં આવ્યો છે. બે હજાર વીસમાં સીઆઈડી ક્રાઇમે એકસઠ વ્યક્તિઓની વિરુદ્ધ ગુનો નોંધીને ચકચાર મચાવી હતી. નડિયાદના બાસ્કા ગામે બીએચએમએસની નકલી ડિગ્રીથી દંપતી પ્રેક્ટિસ કરતા હોવાનું બહાર આવ્યું હતું. જોકે ચોંકાવનારી વાત એ છે કે નકલી તબીબોનો જાળ રાજ્યના તમામ શહેરોમાં ફેલાઈ ગઈ. સુરત, રાજકોટ, અમદાવાદ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ આવા નકલી ડિગ્રીના આધારે ઊંટ વૈદોએ હાટડી ખોલી હતી. આ ડિગ્રી માટે લાખો રૂપિયા તેમણે ખર્ચ્યા. જોકે અભરખા સેવતા મુન્નાભાઈઓ પાસેથી મનસ્વી રીતે નાણાં ઉસેટવામાં પણ આવ્યા હતા. સાડા ચાર લાખ રૂપિયાથી નવ લાખ સુધીની રકમ મેળવી આ ગઠિયાઓ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીની ઇસ્યુ કરાયા હોવાની એવી નકલી ડિગ્રી આપતા. આ નકલી ડિગ્રી સર્ટિફિકેટનું registration Council of Homeopathy Ahmedabad civil હોસ્પિટલમાં રજિસ્ટ્રેશન પણ કરાવતા, જેને કારણે નકલી હોવાની શંકા જતી જ નહોતી. હવે ઉલટ તપાસમાં ડિગ્રી બનાવટી હોવાનું બહાર આવ્યું છે. બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટી દ્વારા સર્ટિફિકેટ પોતે ઇસ્યુ નહીં કર્યાનું જણાવતા જ તપાસ તેજ થઈ ગઈ. સુરતના વિજય બોરોલેની ઊંટવૈદની બોગસ ડિગ્રી આપતા હોવાની સંડોવણી બહાર આવી અને ધરપકડથી બચવા આરોપી હાઈકોર્ટ સુધી ધક્કા પણ ખાઈ ચૂક્યો છે. એસઓજીએ આરોપીને સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર ઝોનને સોંપ્યો છે.